અંકલેશ્વરમાં બે દિવસ પૂર્વે થયેલા અકસ્માતના સીસીટીવી વાયરલ થયા છે, જેમાં સેફ્રોન કોમ્પ્લેક્સ તરફ વળાંક લઈ રહેલા બાઇકને હાંસોટ તરફથી પૂરપાટ આવતી બાઇકે જોરદાર ટક્કર મારી હતી. અંકલેશ્વર શહેરના વસ્તુ પૂજ્ય રેસિડેન્સીમાં રહેતા પપ્પુ માંગીલાલ સુથાર અને પત્ની સુમિત્રા સુથાર અને તેમનો પુત્ર નમન સાથે બાવીસમી જાન્યુઆરીએ શહેરમાં નીકળેલી ભગવાન શ્રીરામની શોભાયાત્રા જોઈને નવ વાગ્યાના અરસામાં ઘરે પરત આવતા તેઓ વળાંક લઈ રહ્યા હતા. આ સમયે એક મોટરસાયકલ ચાલકે સામેથી પૂરપાટ ઝડપે આવી વળાંક લઈ રહેલા પપ્પુભાઈની મોટરસાયકલ સાથે ધડાકાભેર અથડાવી હતી, જેમાં હવામાં ફંગોળાઈ બંને બાઇક પર સવાર પાંચ લોકો માર્ગ પર પટકાયા હતા. અકસ્માતમાં બંને બાઇકનો ખુરદો બોલી ગયો હતો. અકસ્માત સર્જાતા પપ્પુભાઈ અને તેમના પત્ની સુમિત્રાબેન અને પુત્ર નમન માર્ગ પર જ બેભાન થઈ ગયા હતા, જ્યારે બાઇક સવાર અને તેની પાછળ સવાર ઈસમોને પણ ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેમાં પપ્પુભાઈ અને તેમની પત્ની સુમિત્રાબેન અને નમનને વધુ સારવાર અર્થે બરોડામાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ મામલે અંકલેશ્વર શહેર એ ડિવિઝનમાં મોટરસાયકલ ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જો કે આ અકસ્માતના સીસીટીવી વીડિયો વાયરલ થયા છે.